આજે તમને બતાવવાના છીએ જે અમારે ગુજરાતી સ્કૂલ હતી, પ્રાથમિક શાળા, તે રસ્તાની થોડીક અંદરની છે, તો તમને બતાવીએ ગુજરાતી સ્કૂલ. ભલાભાઈને એમ અમે રસ્તા પર હતા, તો આજે તમને બતાવવાના છીએ ગુજરાતી સ્કૂલ.
હાલ હા.
આ છે અમારે પંચાયત, જે પંચાયતનું કામ ચાલુ છે. બહુ વર્ષો, 2-3 વર્ષ પછી પંચાયત બનવાની છે. પંચાયતનું કામ ચાલુ છે. તો ચલો આપણે જે સ્કૂલની અંદર જે તમને જોવાય છે, ખેતર છે, ખેતરની બાજુની અંદર છે, અંદરની સાઈડ છે સ્કૂલ ગુજરાતી, જે સામે તમને જોવા મળે છે ગુજરાતી સ્કૂલ, કેણપુર પ્રાથમિક શાળા. તમે જોતા રહીજો કેવી લાગી ગુજરાતી સ્કૂલ. તમે ભણ્યા હોય તો કોમેન્ટ કરવાનું ના ભૂલતા. કેણપુર પ્રાથમિક શાળા.
હાલો નમસ્કાર, આપણે આવી ગયા છે એક નવા વિડીયોમાં અને આપણે આવી ગયા છે સ્કૂલની અંદર, જે પ્રાથમિક શાળા છે કેણપુરની, જે અમારા નાનપણની સ્કૂલ છે. તો તમને બતાવું જે એકથી કેટલા, એકથી 7 ધોરણ સુધી અમે ગુજરાતી અહીંયા ભણ્યા. જે તમે પાછળ જોવાય છે, અત્યારે કામ ચાલુ છે કલર કામનું. તમને પાછળના વિડીયોમાં બતાવું. આ પહેલું ધોરણ, પછી આ બીજું ધોરણ, પછી એના પછી આ ત્રીજું, અહીંયા ત્રીજું ધોરણ હતું મારે. પછી આના પછી આ ચોથું ધોરણ, ચોથું, પાંચમું, પછી છઠ્ઠું અને અહીંયા સાતમું. 7 ધોરણ સુધી અહીંયા ભણ્યા. અને અહીંયા આ ઓફિસ હતી કેણપુર પ્રાથમિક શાળા. સામે પાણીનું છે, પાણી પીવાનું. અને અત્યારે બીજા નવા રૂમ બન્યા છે નવી મંજૂરી પ્રમાણે. આ બાકીના બંધ રૂમ છે, આ રૂમ બંધ છે અને બાકીના અત્યારે પેલી પંચાયત માટેનો રૂમ આપેલો પેલો, એટલે એ બી બંધ છે. એટલે એ રૂમ બે ઉપર આપ્યા છે. આ પાણીનો ટાંકો, અત્યારે કામ ચાલે છે સ્કૂલની અંદર સમારકામનું. આ બહુ વર્ષોનો જૂનો આંબો છે અંદર જ. આવી સ્કૂલ કંઈક છે અમારે. સામે બાથરૂમ, શૌચાલય આવેલું છે. અહીંયા ભોજનાલય.
તો આવી કંઈક સ્કૂલ છે અમારે, ગુજરાતી પ્રાથમિક શાળા. તમે જોઈ શકો છો પાછળના આવી જે અમે નાનપણમાં આ સ્કૂલ 1થી 7 ધોરણ ભણ્યા. તો તમને વીડિયો કેવો લાગ્યો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આપણે 1000 સબસ્ક્રાઈબર કરવાના છે, તો તમે સપોર્ટ કરતા રહેજો. 1000 સબસ્ક્રાઈબર કરવાના છે, તો તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.